ઓગણસીમાં સ્વતંત્ર દિનની ભવ્ય ઉજવણી ભરૂચના તપોવન સંકુલ ખાતે રાષ્ટ્રપ્રેમની જ્યોત પ્રજ્વલિત ભરૂચના તપોવન સંકુલ ખાતે ઓગણસીમાં સ્વતંત્ર દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી આ અવસરે સંસ્થાના દ્રષ્ટિ દિનેશભાઈ પંડ્યાના હસ્તે ગૌરવપૂર્ણ રીતે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે પોતાના પ્રાથંગિક ઉદ્બોધનમાં દિનેશભાઈ પંડ્યાએ સૌને સ્વાતંત્ર્ય દિનની શુભકામનાઓ પાઠવી હતી તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે આઝાદ ભારતમાં મુક્ત શ્વાસ લેવો એ આપણા સૌનું પરમ સૌભાગ્ય છે તેમણે ભારતની આઝાદી માટે પોતાના પ્રાણ ઉચ્ચાવર કરનારા અનેક શહીદોને યાદ કરી તેમણે શ્રદ્ધાંજલિ

શ્રદ્ધાંજલિ આપી હતી તેમણે કહ્યું હતું કે તેમના બલિદાન થકી જ આપણે સુખ શાંતિથી રહી શકીએ છીએ આ સમગ્ર કાર્યક્રમમાં સંસ્થાના સ્થાપ મિત્રો શાળા કોલેજના વિદ્યાર્થીઓ વાલીઓ અને આસપાસના રહીશો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમના અંતે સમૂહમાં રાષ્ટ્રગીત ગાઈને રાષ્ટ્રપ્રેમની ભાવના સાથે કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી આપણે એક સરસ મજાનો નારો બોલ્યા જય જવાન જય કિસાન જેના આધાર પર આ ભારત ભૂમિના તમામ વ્યક્તિઓ નું અસ્તિત્વ છે એવા કિસાનો અને યુવાનો જવાનો જે સતત આપણે સરહદ પર ઉભા રહીને આપણે સંરક્ષણ કરે છે નિસ્વાર્થ ભાવે કોઈ અપેક્ષા નહીં આપણે આટલું અવશ્ય સંકલ્પ કરીએ કે આપણાથી યથાયોગ્ય

આ ભારત દેશની ધરતી પર આપણું રાષ્ટ્ર બસો વર્ષ સુધી અંગ્રેજોની એડી હેઠળ રહ્યું એની આગળ મુગલોએ રાજ કર્યું વર્ષો સુધી આપણે છિન્ન ભિન્ન સ્થિતિમાં હતા રાષ્ટ્રની આઝાદીની ચળવળમાં અનેક 30 લક્ષણ પુરુષોએ પોતાના પ્રાણના બલિદાન આપ્યા આ જે ધ્વજ આપણે આજે લહેરાવ્યો છે એ ધ્વજ લહેરાવવાને માટે અનેક લોકોએ પોતાના બલિદાન આપ્યા લાઠીઓનો માર ખાધો અને એવા શહીદોને આજના પ્રસંગે આપણે યાદ કરીએ શ્રદ્ધાંજલિ આપીએ અને એમના

આ દેશમાં એક ટાંકડી પણ બનતી હતી અને આજે જેવા હથિયારો આપણે ઉભા કરી શક્યા છે બનાવી શક્યા છે આ દેશની પ્રગતિ છે એ પ્રગતિમાં તમારા સૌનો સહયોગ મળતો રહે તમે રાષ્ટ્રપતિ ભાવના કેળવો અને રાષ્ટ્રને જેવા બત્રીસ લક્ષણા નાગરિકોની પુરુષોની ભાઈઓ બહેનોની જરૂર છે એવા નાગરિક તમે બનો એ જ આજનો આપણો સંદેશો હોઈ શકે આજના પ્રસંગે વિશેષ વાત ન કરતા પહેલગામ જે બનાવ બન્યો સિંદુર જે ઓપરેશન થયું એમાં જે શહીદો થયા છે તેમને આપણે શ્રદ્ધાંજલિ આપીએ પરમાત્મા તેમના આત્માને શાંતિ આપે અને દેશની પ્રગતિમાં તેમનું બલિદાન ઉપયોગી બનતું રહે તેમના બલિદાનથી જ આપણે સુખ શાંતિ રહી શકીએ છીએ તો એમાં જે શહીદો થયા છે તેમને પણ આપણે શ્રદ્ધાંજલિ આપીએ જે નાગરિકો અને અધિકારીઓ સૈનિકો શ્રદ્ધાનું અવસાન થયું છે એ સૌને શ્રદ્ધાંજલિ આપી આજના પ્રસંગે આપણે રાષ્ટ્રભક્તિ રાષ્ટ્રપ્રેમ નું જીવનને પ્રજ્વલિત રાખીએ જ્વલંત રાખી પ્રેમનો પ્રકાશ તમારા સૌના પર પથરાતો રહે એવી ભાવના સાથે મારી વાળીને વિરામ આપો